એટલે અમે તમારા બોલાયેલા નહીં આયા ભાઈ, અમને કનુભાઈ બોલાયા એટલે આયેલા ભાઈ.
અલ્યા તમે બધા હે ને આમ ઝઘડા ઝઘડો જ કરો, એમ એમ ઝઘડો કર્યો તો પછી એમ તો ફોટો પડવાનો કે ચો તમે આ ભાઈઓ ભાઈઓ ભેગા થઈને તમે આમ લડો હો તો પછી હું રાગા હેલી. હવે મારા ફોટા નહીં પાડવા, તમારો પેલો હંપ પેલો કરાવો પછી બીજી વાત. હેડો આ બાજુ આવો, આવો આ બાજુ આવો.
બકરા વાળું.
ખોલે
ઓ ડાબડી મુઢારા, આ ડાબડી મુઢારો હે ને.
અમારું લઈ લેજો. અલ્યા તમે હે ને મારે હવે તમને સમજાવવા પડી. તમે ઉભા બેહો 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 બેહો.
આ યાર.
હવે ફોટા બોટા પાડવા જવાનું બધું કેન્સલ. કશું ફોટા બોટા પાડવા નહીં, મારે ભાઈઓનો હંપ કરાવવાનો હે.
કેમ?
અલ્યા ભાઈઓ ભાઈઓ થઈને તમે આમ લડો એમ થોડું થાય. એટલે પાર્ક આવે છે, તમે પાર્ક જોડે ઓમ જ કરો.
ઓમ જ કરીએ અમે.
હે
પારકા હારા ને કતો ને કતો તો
એટલે પોતાના કરતા પારકા હારા.
પોતાના કરતા પારકા જ હારા.
ઓહો તારી અમારે તમને સમજાવવા બેવાની. સોમભાઈ તમારે શું કેવું હોય?
એના જેવું મને બોલતા આવડતું નથી.
તમારું નામ શું હતું? સોમભાઈ હતું? કનુભાઈ એમ ભાઈ શું બરાબર હે આ કોઈ તમે સોમભાઈ તમારું શું કેવું હે?
એના જેવું મને બોલતા આવડતું નથી.
એવું તમે તો આજે દોઢું બોલી એમ ને.
હો. હા.
મારા જેવું તમને ના આવડે.
એટલે આ તમે નથી ગઈ કરી રહ્યો અને શાંતિ રાખો. જુઓ હવે આપણે ભાઈઓ છીએ, હાડ હંપીની રે હું તો સારું રહે.
મેં મને નહીં બોલાવડાવો તમે યાર.
અરે એમ ભાઈ તમે હે ને વાતે વાતે તમે આમ હકીકતમાં ભૂલ તો આમ જોવો ને તો તમારી જ નક રહે, બરાબર?
આ યાર મારો જવા કરે યાર, તમે શાંતિ રાખો ને કે તમને પડી જાય.
તો આ તમારી ભૂલ છે, તારે એ નહીં કરવાનું, એ રીતે તારે કરો નહીં સમજવાનું હોય.
જપ.
કાગરી લે સ્ટોપ કરીને
તો બોલ.
બોલો હવે તમારે શું કેવું હોય?
એમના જેવું આપ મને ચો બોલતા આવડે?
ચાલથી બોલો.
એમ બોલતા જ નથી આવડતા. એમના જેવું મને શું બોલતા આવડે?
તમને આવડે હું?
બબરે હું બોલતા આવડે નહીં.
એમના જેવું મને બોલતા ના આવડે.
ચાલથી
એમના જેવું મને ના બોલતા આવડે.
તમને આવડે હું આમાં જેવું બોલતે?
જો એમ ભાઈ યાર તમે બહુ વધુ બોલો યાર, સાચું તમે
પણ ના ના આવડે તો હું બોલું તા?
પણ હું તમને હોય શું કહેવા બેઠો હું હમ કરાવવા બેઠો હું શાંતિથી સ્ટોપ કરો.
સાચી વાત.
એટલે તમે બે એકબીજાને ક્યારે નહીં બોલો,
આ જમાના આમ તો લાગતું જ નહીં મને.
સ્ટોપ કરો. જો એમ ભાઈ અને ભાઈ તમે તમે બે આ ઝઘડા ઝઘડી બંધ કરો અને તમે બે બે એકબીજાની માફી માગી લો એમ ભાઈ.
આપણને માફી માંગતા આવડતું જ નહીં.
લ્યા એમ ભાઈ તમે તો તમારું એમણે લૂંટી ખાધી હોય કઈ તમારા ઘેરથી કશું કાઢી લઈ ગયા હોય ને તમે ના બોલો તો અમને સમજુ કે નહીં બોલતા. હેડો કે તમારા તોથી બે લઈ ગયા, તમારા પૈસા લઈ ગયા કે તમારું ગમે તે ખોટું કહી નાખ્યું, તમે ના બોલો એ વાત વ્યવહારિક છે. પણ તમે તો ખાલી એક નોર્મલ ઝઘડા માટે તમે આટલો બધો એ કરો ના રાગ આવે ને એમ ભાઈ. હા તમને માફી મોગો તો ખરો?
ના.
માગી લેવો ને તમે?
હો.
બરાબર. જો તમને બેવાનું પ્રેમથી છેલ્લી વાર સમજાવું હું, સમજ્યા તો ભાઈઓ ભેળા અને ના સમજ્યા તો છૂટા છેડા.
હા.
એમાં છેલ્લો સવાલ કનુભાઈ જોરદાર હે તમારો.
એટલે તમારા છૂટા છેડાનો સવાલ બરાબર. એટલે તમારે બે ભાઈઓને ચાણ ભેગું થવું નથી. હે? એટલે તાન તો તમારે ઘેરથી આજે કંઈક હોનું બોનું કાઢી લાયા ખરા. હે? એક નોર્મલ જ ઝઘડો હતો ને તમારે?
હા, નોર્મલ.
આ ખાલી ચો જો હોય એમ પૂછ્યું એમ આ કાયા થઈ ગયા ને તમારી પાસે?
હા, એમ જ.
હે?
હા.
એમાં આજે તમે એ હમણાં ચો જો એમ પૂછ્યું એમાં કાયા ચમ છે તમે? દુકાનમાં સ્ટોપ કરી.
એટલે અમે દુકાનમાં ગયેલા અને
હા, એમ ભાઈ આ તમારે બે લડાઈ કરવાનું કારણ
એટલે એમાં હું નામ તમારું ભૂલી ગયો.
પેલાથી બોલો.
કનુભાઈ, બસ બસ.
એટલે આ ઝઘડાનું કારણ હું મૂળવત?
કનુભાઈ, તમે હોભળો પેલી વાત મારી.
હા બોલો.
હું હવાર હવારમાં દુકાનમાં ગયેલો સામાન લેવા, મારી જોડે પૈસા નતા એટલે મારે બાકીમાં લેવાનું.
હા હા બરાબર. હા બરાબર.
એટલે દુકાન વાળે મારું દિમાગ બગાડી નાખ્યું, બરાબર ગરમ કરી નાખ્યું.
ગરમ કરી નાખ્યું.
અને એમાં એટલા માં સોમભાઈ હોમાં આયા, એટલે પછી ગરમમાં તો શું થાય,
બરાબર. મળ્યા. ગરમ હું હમણાં ભૂકો માર્યો એટલે તમે એ બરી ગયા,
મારે એમાં સોમભાઈ શું લઈ ગયા ભેગા, મારે યાર ગુસ્સો આવેલો હતો એટલે વધારે બોલાઈ ગયું,
છોડી ગયા. એટલે કે પેલી કહેવત પેલી કહેવત છે કે ઘોડાની દાંત ગધેડા પર તમે કાઢી નાખી.
ગધેડા પર નીકળી ગયું કાઢી નાખ્યું.
પણ શું ભાઈ હું ભૂલ તો યાર તમારી ખરી યાર. હવે એમ ઈ મને શું ખબર હોય કે તમારું મગજ ગરમ તપેલું હોય એમ.
એટલે યાર એટલે પણ વાત સાચી છે. આગલો ટોપિક બતાવો પેલા.
જુઓ તમે બે સમજો, જુઓ અડધી રાતે જરૂર પડે ને તો ભાઈઓ ભાઈઓને કોમ આવે, બરાબર? બીજો કોઈ પારકા અડધી રાતે કોમ આવી નહીં.
નહીં,
ભાઈ એટલે ભાઈ, બરાબર?
હમ
એટલે કોમ કરો, તમે બંને માફી માંગી લો.
બરાબર. હું તો ના માંગુ પેલા માફી,
ભાઈ તમે મજો
પણ મારે તો ભૂલ જ નહીં, તો પછી હું લે માગું?
હવે વાત મુદ્દાની છે કે ભૂલ તમારી નહીં, પણ હવે જોવો ને યાર કે હવે આજ જો હે દોઢું, તમને ખબર તો હે કે એ મોગે નહીં.
તો પછી હા.
એ જો જીદ લઈને બેઠો કે હું નહીં મોગું તો એ નહીં જ મોગે. એટલે એક કામ કરો યાર, તમે માફી મોજી લો ને.
અરે પણ મારી ભૂલ જ નહીં તો પછી.
એટલે એમ ભાઈ મોજી લો કે માફી તમે? હે
હું તો ના માંગુ યાર પેલી માફી માંગતો.
લ્યો, પણ ભૂલ અમે એમ ભાઈ તમારી તો બને છે યાર, તો પછી આમ માફ કરી દે એમ કેમ હું હતો આ બધા.
એટલે મારા ગોમમાં કશું થાય તો મન બોલાવે છે યાર, તમે માફી માંગવડાવો, શરમ આવે.
એટલે ગામમાં કશુંક થાય તો આગેવાનમાં તમને બોલાવતા હશે એ તો ખબર છે, પણ કે માફી મોગે એને સારું લાગે એમ પેલી.
સોમલો મોગે જ ખરું, બાકી હું ના મોગું.
સારું શું ભાઈ
બોલો ને ભાઈ.
તમે બે ઊભા છો પેલા, પછી બધી વાત. સોમભાઈ માફી માંગી ભલે. સોમભાઈ આપણે માફી મોગી લેવાથી નોના થઈ જતા નથી, બરાબર?
હા. નથી.
અને નમે ના નવ ગુણ, બરાબર? તો આપણે પેલી માફી મોગી લો કે મને માફ કરી દો.
મને માફ કરી દો.
સંભળાતું નહીં જોતી બોલાય એમ કોણ
આવી જો ને વધારે થાય. હા એમ ભાઈ વધારે થાય.
પણ સંભળાયું નહીં યાર
આ સંભળાય ના તો પણ હું આ વધારે થઈ રહ્યું હવે એમ કહે.
બાબુભાઈ.
સારું એક જ વખત માગી લ્યો હળો.
માફ માફ કરી દે એમ કહો.
મારી ભૂલ થઈ ગઈ, માફ કરજો.
ઉભા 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 કરવા છે માફી. ઉઘડું નંબર નહીં, ભગવાન નહીં આપણે ઉભો ઉભો. હારું ભાઈ, મારી ભૂલ થઈ ગઈ.
હાલ ભાઈ, મારી ભૂલ થઈ ગઈ, અમે તમને બોલીને બહુ મોટી ભૂલ કરી.
હજુ તો સંભળાયું.
હજુ ના સંભળાય યાર બાબુભાઈ.
જોજે.
અલ્યા બાબુભાઈ ને યાર, કનુભાઈ હું પીનાઈ ગયા કહું તમે યાર.
કનુભાઈ, કનુભાઈ.
હે હવાર હવાર ને પોરમાં.
હા, ના બાપુ.
હે પેલા મોણ મોણ પેલા માફી માંગા હું અમને પાસે કોણ મળતાલ પડી ગઈ.
માફ ના બાપુ.
આવો હળો એમ આવો સોમભાઈ, આવો આવો હળો સોમભાઈ આવો. એવું ના ચાલે.
યાર મારી ખરા ભૂલ ભાઈ.
ચલો હળો આવો હળો સોમભાઈ, લાવો આ તમારો હાથ લાવો, આ તમારો હાથ લાવો. જો આજ પછી તમારો ઝઘડો કરવાનો નહીં, તમે માફી મત લેવડો.
હા, માફ કરી.
ચલો આજ પછી અમે ઝઘડો નહીં કરીએ.
નહીં કરીએ, બરાબર. હવે આપડા બધા ભાઈઓ રે હું ભેગા, આપડા ભાઈઓ બધા ભેગા અને બળવા સીતા.
ભેગા અને ભલવા બધા સીતા.